કકડતી ઠંડીમાં બાળકોને ગરમ સ્વેટરનું વિતરણ. સાલપુરા પ્રાથમિક શાળાના 145 બાળકોને દાતા દ્વારા સ્વેટરનું વિતરણ કરાયું. ગુજરાતમાં કકડતી ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. જો કે અસહ્ય ઠંડીને લઈને જનજીવન પર પણ માઠી અસર વર્તાઈ રહી છે, ત્યારે નાના બાળકોને કકડતી ઠંડી સામે રક્ષણ મળી રહે તેવા ઉદ્દેશ્ય સાથે દાતાઓ ગ્રામીણ વિસ્તારોમાં આવેલ પ્રાથમિક શાળાઓમાં નાના ભૂલકાઓને સ્વેટરનું વિતરણ કરી રહ્યા છે. ત્યારે આજરોજ દિયોદર તાલુકાના સાલપુરા ગામે આવેલ પ્રાથમિક શાળાના સ્થાપના દિવસ નિમિત્તે જીગરભાઈ ગુર્જર નામના દાતાએ શાળાના નાના ભૂલકાઓને ગરમ સ્વેટર આપવાનો વાયદો કર્યો હતો. ત્યારે આજે દાતા દ્વારા શાળામાં અભ્યાસ કરતા નાના ભૂલકાઓને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું અને દાતાએ જણાવ્યું હતું કે નાના ભૂલકાઓને સ્વેટર વિતરણ કરવાનો મોકો મળ્યો તે બદલ શાળાના આચાર્ય અને શાળા પરિવારનો અમે આભાર માનીએ છીએ. જોકે દાતાના કાર્યને બિરદાવતા શાળાના આચાર્ય સમીરભાઈ પટેલે દાતાનો આભાર વ્યક્ત કર્યો હતો અને આગામી સમયમાં સેવાની કામગીરી કરતા રહે તે માટે શુભકામનાઓ પાઠવી હતી. અહેવાલ કિરણ ચૌધરી, દિયોદર.
નમસ્કાર. થોડા દિવસ પહેલાં સાલપુરા પ્રાથમિક શાળાના સ્થાપના દિવસ નિમિત્તે જે કાર્યક્રમ યોજાયો હતો અને ત્યારે મને અને ગામના ઘણા બધા આગેવાનોને આમંત્રણ અપાયું હતું. તો ત્યારે મેં વિચાર્યું કે સાલપુરા પ્રાથમિક શાળાના બાળકો મોટાભાગના જરૂરિયાતમંદ અને ખેડૂત પરિવારમાંથી આવે છે, તો એમને નેક્સ્ટ શિયાળામાં ઠંડીથી રક્ષણ માટે, એમના સારા સ્વાસ્થ્ય માટે એક સ્વેટર વિતરણ કરવાનો મેં જાહેરાત કરી હતી. તો આજ રોજ મેં અને મારા પરિવાર દ્વારા લગભગ 150 જેટલા બાળકોને સ્વેટર વિતરણ કરવામાં આવ્યું. અમને આવો સેવાનો લાભ આપવા માટે અને શાળા પરિવારનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
ઓકે સાહેબ. સાલપુરા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓનું સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું છે દાતાશ્રી દ્વારા, શું કહેશો?
આજ રોજ મા હોસ્પિટલ દિયોદરના ડૉક્ટર જીગરભાઈ ગુર્જર તરફથી અમારી શાળાના 145 બાળકોને ઠંડીથી રક્ષણ માટે અને એમના સારા સ્વાસ્થ્ય માટે થઈ અને એમને બાળકોને સ્વેટર દાન આપ્યા છે. એ બદલ હું સાલપુરા પ્રાથમિક શાળા અને સાલપુરા ગામ તરફથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય.